સમગ્ર વિશ્વના સુન્ની મુસ્લિમ સમાજના મઝહબી રહનુમા સજ્જાદ નાશીન આગામી તારીખ 11મીથી 3 દિવસના કચ્છના પ્રવાસે આવી રહ્યા છે. તેમને આવકારવા સમગ્ર મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ છે. સૈયદ હાસિમ અલ ગિલાની, સૈયદ અબ્દુલ કાદિર જિલાની, જેને મોટા પીર તરીકે પણ ઓળખાય છે, તેમના 18મી પેઢીના વંશજ પૌત્ર છે. કચ્છના બુઝુર્ગ આલિમ, અલ્લાહના વલી, મુફ્તી આઝમ Kutch સૈયદ હાજી અહમદ શાહ બાવા પણ કાદરી સિલસિલાના પીર છે. બુઝુર્ગની મઝાર પર હાજરી આપશે તથા કચ્છના અન્ય સઈદ સાદાત, આલિમો, આગેવાનોને મુલાકાત આપશે. સમગ્ર આયોજનને સફળ બનાવવા કચ્છના મુસ્લિમ અગ્રણીઓ જહેમત ઉઠાવી રહ્યા છે. અખિલ Kutch સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ સલીમ જત અને આગેવાનોએ chanchal news સાથે આ અંગે વાત કરી હતી.
અમારા પીરે તરીકત પીર સૈયદ હાસમી ગેલાની જે એમનો 3 દિવસનો પ્રોગ્રામ કચ્છમાં છે, એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામો અહીં કર્યા છે. માંડવી પણ જવાના છે, ગાંધીધામ પણ જવાના છે. પણ અમારા જે એમ જેને કહેવાય ને કે કચ્છમાં એમના એક જ શિષ્ય, એક જ મુરીદ છે આખા કચ્છમાં. સીધી લીટીમાં જેને કહીએ, માનનારા અમે બધા છીએ, પણ સીધી લીટીમાં આદમભાઈ પઢિયાર જ એમના મુરીદ અને શિષ્ય છે. એમના ઘરે જ્યારે એમનું આગમન થઈ રહ્યું છે ત્યારે આદમભાઈ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના એક અંગ છે, એક સભ્ય છે, એક જવાબદાર વ્યક્તિ છે. એ અંતર્ગત પ્રોગ્રામ પોતાનું રાખેલું છે, પણ નામ એમને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનું આપ્યું છે. તે બદલ સુન્ની હિતરક્ષક સમિતિ એમનો પણ આભાર માને છે અને સાથે સર્વેને આહવાન કરે છે કે આ જે ઘડી છે, આ જે સમય છે, એ કોઈ પણ સુન્ની મુસ્લિમ સભ્ય કે કોઈ સુન્ની મુસ્લિમ કચ્છમાં રહેતો હોય એ ફેઝથી ક્યાં પણ બાકાત ન રહે, તેના માટે આજે અમે આ સમગ્ર કચ્છને, સમગ્ર સુન્ની મુસ્લિમ જમાતને, સુન્ની મુસ્લિમ લોકોને અમે આહવાન કરીએ છીએ કે એનો ફેઝ લેવા જરૂર પધારશો.
દેશવાસીઓને, ખાસ કરીને Kutch અને ગુજરાતના તમામ ભાઈઓને જણાવતા અનંત ખુશી થાય છે કે ઇસ્લામ ધર્મની અંદર સુન્ની મુસ્લિમોમાં એક મહાન હસ્તી જે હઝરત ગૌસે આઝમ શેખ અબ્દુલ કાદર જીલાની રદી અલ્લાહ તાલાના નામથી ઓળખાય છે, જે ઈરાકના બગદાદ શરીફમાં આરામ ફરમાવી રહ્યા છે. એ ગૌસ પાક સુન્ની મુસ્લિમો માટે કયામત સુધી એક ઓલિયા અલ્લાહમાં આદર સ્થાન ધરાવતી હસ્તી છે. ખાસ કરીને કચ્છના સુન્ની મુસ્લિમો માટે આજે બહુ જ ગૌરવ અને ખુશીનો દિવસ એટલે છે કે લગભગ 2016થી આ હસ્તી જે ગૌસ પાકની ઓલાદમાં છે અને 18મી પેઢીમાંથી આપ આવે છે, જેમનું પૂરું નામ મુબારક છે હુઝુર કિબલા પીરે તરીકત સૈયદી વ મુર્શિદી વ મૌલાઈ હઝરત શેખ સૈયદ હાશમી હાશમુદ્દીન અલ ગીલાની દામત બરકાતમુલ આલિયા. એ Kutch માટે વખત ફાળવી, સમય આપી અને આવી રહ્યા છે. સતત પ્રયાસો થયા છે. એમાં ખાસ કરીને અમદાવાદ સ્થિત કિબલા પીર સૈયદ મઝહર અબ્બાસ, જેઓ હઝરત હાશમી અલ ગીલાની સાહેબના ઉત્તરાધિકારી એટલે કે ખલીફા છે, તેમજ અમારા કચ્છના જનાબ આદમભાઈ પઢિયાર, જેઓ તેમના શિષ્ય એટલે કે મુરીદ છે. 2016થી આ સતત પ્રયાસોને અનુલક્ષી પીર સાહેબ કિબલાએ Kutch પધારી રહ્યા છે. આ Kutch માટે પહેલીવાર પધારી રહ્યા છે અને કચ્છના સુન્ની મુસ્લિમોમાં બહુ જ ઉત્સવ છે અને તેઓ શાંતિ અને સલામતીનો પેગામ આખી દુનિયામાં આપી રહ્યા છે. એના ભાગરૂપે તેઓ અહીંયા ભારતમાં અને ખાસ કરી કચ્છમાં જ્યારે આવી રહ્યા છે ત્યારે એક ઇસ્લામનો જે ખાસ સંદેશ છે શાંતિ, સલામતી અને ભાઈચારાનો, તે પેગામ લઈને અહીંયા તશરીફ લાવી રહ્યા છે. એના માટે અખિલ Kutch મુસ્લિમ હિતરક્ષક સમિતિ ખાસ તૌર ઉપર એક તેમના સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો છે, જે કાર્યક્રમ આવતીકાલે 12 તારીખના સાંજે 7થી 9 વાગ્યા સુધી જનાબ આદમભાઈ પઢિયારના નિવાસ સ્થાને એટલે કે હિના પાર્ક 2, અમનનગર, ભુજમાં આયોજન થયો છે. એના અંતર્ગત બહુ જ તૈયારીઓ ચાલી રહી છે. સંસ્થાના પ્રમુખ સલીમભાઈ અને એમની આખી ટીમ આ હસ્તીને આવકારવા અને એમને સન્માન આપવા પૂરજોશ તૈયારીઓ કરી રહી છે. સાથે કચ્છની અન્ય સંસ્થાઓ અને આગેવાનો પણ, જે સુન્ની મુસ્લિમો છે, તેઓ પણ હઝરતની પધરામણીને આવકારી રહ્યા છે અને આજે એરપોર્ટ ઉપર વિમાન દ્વારા 2:30 વાગે એઓ ભુજની સરજમીન ઉપર પધારી રહ્યા છે. તેમની બધાને મુબારકબાદી છે.